હમ
સતુ બાપુ નું નામ જે લીધું
સતુ બાપુ કે મારી ભૂલ થઈ.
સતુ બાપુનું નામ લીધું, મારી
એ ભલામણ ત્રણ પાંચ ટાણા બે એમ એક દોરાવો ખોટી સાબિત કરી દે, માળ વળી ન્યાય ધૂણવાનું બંધ કરી દે.
તો નમસ્કાર મિત્રો, તમે જાણતા જ હશો ભુવાજી સતુ ભુવાજી માળવાળા મેલડીમાં ધામ. તો મિત્રો, આપનો વિરોધ એક વ્યક્તિએ કર્યો હતો જોરદાર અને સતુ ભુવાજી રૂબરૂ અડી ગયા. એમના ભાઈબંધ દોસ્તારો સાથે બહુ ખરાબ વર્તન કર્યું હતું. ભાઈનો વિડીયો તમે જોઈ શકો, આગળ વિડીયોમાં જોયું, પાછળ વિડીયો લાસ્ટ સુધી જુઓ. વિડીયો ગમે તો લાઈક કરો. તો મિત્રો, સતુ બાપુની મેલડી માળવાળી મેલડી ધામ આ ભુવાજીનું તમે બધા જાણતા જ હશો અને ના જાણતા હોય તો આ વિડીયો જોઈ લો.
અગિયાર મહિના તેર દાડાનો વડાર, પાંચ મહિના પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવીને એકદમ દર્શન કરી જવાના. રવિવાર જેવો દાડો હોય, રાતે આઠ ને છેતાલીસ નો ટાઈમ બને અને ભલામણા દીકરાનો જન્મ થાય, ડાબા પગે તીર્થનું નિશાન આવે તો માનવાનું.
તો મિત્રો, તમે જે વિડીયોમાં જોયું સતુબા સતુબાની મેલડી ધામ તમે જોઈ શકો છો. આ ભુવાજીનો ફોટો છે. એમનો વિરોધ તો ઘણા બધા ચાલતા હોય છે શ્રી માળવાળા મેલડી માતાજી ધામ. તો મિત્રો, એમનો એક વિરોધ એક ભાઈએ કર્યો હતો, એમનો વિડીયો સામે આવ્યો છે, માફી મંગાવતો વિડીયો સામે આવ્યો છે. તમે જોઈ શકો છો ભુવાજી. તો વિડીયો સંપૂર્ણ જુઓ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય મેલડીમાં.
માફી માંગ. એ બરોબર, માફી માંગ, માફી માંગ.
હા, એ તો એ તો
માફી બોલ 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 બોલ.
હા, મેલડી માની માફી માંગુ.
હા, હું પછી મેલડી માની નહીં વે
મેં માની
વે બોલ બોલો બોલ.
સતુ બાપુને ભૂલ થઈ ગઈ. મેં ભલે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો ને,
બોલ.
હા,
મારી ભૂલ સતુ બાપુ
ક્યાં મારી ભૂલ થઈ?
કે હાલ બોલ.
સતુભાઈ ને મેલડીની મેં ભૂલ કરી, મારી ભૂલ.
હમ
સતુ બાપુ નું નામ જે લીધું
સતુ બાપુ કે મારી ભૂલ થઈ.
સતુ બાપુનું નામ લીધું, મારી ભૂલ થઈ.
આવી ભૂલ ન થાય હવે. કાઠી ગમે ત્યાં અડે.
કાઠી ગમે ને અડી જાય એમ બોલ.
કે કાઠી ગમે ત્યાં અડે.
બોલ, કાઠી ગમે ને અડે.
કાઠી ગમે ના અડે.
અડે હો.
તો મિત્રો, વિડીયો જોવાની મજા આવી હોય, વિડીયો ઇન્ટરેસ્ટેડ લાગ્યો હોય તો વિડીયોમાં એક સારી એવી મેલડી માના નામની કમેન્ટ કરી દેજો અને આવા ઘણા બધા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.